નમસ્કાર, હું કિરણ ઝવેરી, કલેક્ટર મોરબી અને વહીવટદાર મોરબી મહાનગરપાલિકા, આજે આપ સૌ સમક્ષ ઉપસ્થિત થયો છું. ગઈકાલે મોરબી શહેરમાં જે ચક્કાજામની જે ઘટના બની, ક્યાંક કોઈક જગ્યાએ પ્રશ્નો છે. મોરબીના ઘણા બધા રોડ ઉપર ખાડા પડી ગયા છે, વરસાદના કારણે નુકસાન થયું છે અને મોરબીના લોકોને કે અમુક એરિયામાં રોડ ઉપર આવી અને વિરોધ કરવાનો જે આ જે રસ્તો અપનાવેલો છે, આપ આપની તકલીફ અમારી સુધી પહોંચાડવી હોય તો એના માટે અમે તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરી છે. અમે અમારા દરેક વોર્ડમાં એક અધિકારીની નિમણૂક કરી છે. એ ભાઈને આપ ફોન કરશો અને આપની મુશ્કેલ જણાવશો તો વિધિન ટેન મિનિટ્સ એ મુશ્કેલી મોરબીના કમિશનરશ્રીને વહીવટદાર પાસે પહોંચી જશે. એવું પણ નહીં બને કે એ ભાઈ આપનો ફોન નહીં ઉપાડે. જેટલા એરિયાના જેટલા અધિકારી મૂક્યા છે એમની ઉપર સુપરવાઇઝરી અધિકારીની પણ નિમણૂક કરી છે. એ સુપરવાઇઝરી અધિકારી પર અમે નાયબ કમિશનર કક્ષાના બે અધિકારીઓને પણ સૂચના આપી છે અને સાથે સાથે અમારા કમિશનર શ્રી ખરે સાહેબ અને હું કિરણ ઝવેરી, અમારા બેના મોબાઈલ નંબર શેર કર્યા છે. હું આપના મારફતે આ બંને મોબાઈલ નંબર ફરીથી શેર કરું છું કે મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત ચોર્યાસી જીરો બાવન ઓગણચાલીસ અને અમારા કમિશનરશ્રીનો મોબાઈલ નંબર નવ્વાણું સાત ચોર્યાસી બાવીસ જીરો ત્રેસઠ છે. આપને યોગ્ય સમય સુધીમાં આપ ક્યાંય કંઈ તકલીફ હોય તો અમને ફોન કરી શકો છો. આપની તકલીફો અમે તાત્કાલિક દૂર કરાવશું.